MLA GUJARAT લખેલી મર્સિડીઝ કારનો વિવાદ, પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાના ચાલકે ગુસ્સામાં પાલિકાનું બોર્ડ ઉખેડ્યું, સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડતા જાગૃત નાગરિકે ભાંડો ફોડ્યો. MLA GUJARAT લખેલી એક લક્ઝરિયસ મર્સિડીઝ કારમાંથી ઉતરેલા વ્યક્તિ દ્વારા જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડવાની ઘટનાએ ભારે ચર્ચા જગાવી છે. પ્રાપ્ત વિગત અનુસાર, વાહન ઊભું રાખતી વખતે મહાનગરપાલિકાના એક સૂચના ફલક સાથે કાર અથડાયા બાદ આવેશમાં આવેલા કાર ચાલકે તે ફલકને મૂળમાંથી ઉખેડી નાખવાનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર ઘટનાના દ્રશ્યો સામે આવતા તંત્રમાં દોડધામ મચી ગઈ છે અને સત્તાધીશોની ગાડીના દુરુપયોગ અંગે સવાલો ઊભા થયા છે. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડતા તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે આ કારનો ઉપયોગ કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ અને ભાજપના પીઢ અગ્રણી વજુભાઈ વાળા દ્વારા કરવામાં આવે છે. કારના ચાલક રણવીરે ભૂલથી બોર્ડ સાથે ટક્કર માર્યા બાદ ઉશ્કેરાઈને સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડ્યું હતું. આ દ્રશ્યો પરેશ જોશી નામના જાગૃત નાગરિકે પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી લીધા હતા. તેમણે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે સરકારી મિલકતને નુકસાન થતું જોઈને તેમણે આ પુરાવો એકત્ર કર્યો હતો અને જવાબદાર વ્યક્તિ સામે દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ. સોશિયલ મીડિયા પર આ ઘટનાના દ્રશ્યો પ્રસારિત થતાં જ જવાબદારો હરકતમાં આવ્યા હતા. વિવાદ વકરતા આજે વજુભાઈ વાળાના નિવાસસ્થાને અન્ય એક ચાલક પહોંચ્યો હોવાના અહેવાલ પણ સાંપડ્યા છે. બીજી તરફ એક જવાબદાર પદ પર રહેલા મહાનુભાવની ગાડીના ચાલક દ્વારા કરવામાં આવેલા ગેરવર્તનની ચોમેર ટીકા થઈ રહી છે. જાગૃત નાગરિકો દ્વારા જાહેર સંપત્તિ નુકસાન ધારા હેઠળ સંબંધિત વ્યક્તિ સામે નિયમાનુસાર કડક પગલાં લેવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠી છે.